હેલો ગાઈઝ, હું છું આપનો મિત્ર નરેશ બિલાલ. મિત્રો, આપણે લગ્ન જીવનમાં સંબંધો લાંબો સમય સુધી ટકાવી રાખવા અથવા તો આ જીવન સુધી ટકાવી રાખવા શું કરવું જોઈએ? લગ્ન જીવનની વાત હોય યા અમુક આપણા સંબંધોની વાત હોય, જે રિલેશનશીપમાં આપણે રહેતા હોય ત્યારે આપણે શું કરવું જોઈએ અને લગ્ન જીવન પછી, લગ્ન થયા પછી પણ આપણે ખાસ વસ્તુ શું ધ્યાનમાં રાખવી જોઈએ, એ બાબતને લઈને આપણે આજે ખૂબ જ ચર્ચા કરવા જઈ રહ્યા. ત્યારે બન્યા રહેજો મિત્રો, પૂરો વિડીયો જોશો તો તમને ખબર પડશે. કેમ કે આ જીવનમાં દરેક લોકોના જીવનમાં આ એક પાર્ટ આવે જ છે, એટલે દરેક લોકો આ વિડીયો, સંપૂર્ણ વિડીયો જોવે. મિત્રો, જ્યારે આપણે પુખ્ત વયના થઈ જઈએ છીએ ત્યારે કંઈક ને કંઈક જગ્યાએ ક્યારેક ને ક્યારેક કોઈક ને કોઈક સાથે કંઈક ને કંઈક સંબંધો આપણા બંધાયેલા રહેતા હોય છે સાથીઓ. એ દરેક લોકોના જીવનમાં આવે જ છે આ સમયગાળો. પણ જ્યારે આપણે એ સમયગાળામાંથી પસાર થઈએ છીએ, એના પછી મિત્રો આપણે ક્યારેક લગ્ન કરતા હોય છે. લગ્ન તો દરેક લોકોને કરવું જ પડે છે. ત્યારે લગ્ન જીવનમાં બંધાઈએ છે ત્યારે મિત્રો આપણા ભૂતકાળને લઈને આપણા જે ભૂતકાળમાં જે આપણા સાથે થઈ ગયેલી ઘટનાઓ, રહી ગયેલા સંબંધો, જે સંબંધો ભૂતકાળમાં કરી શકાય એ બાબતની ચર્ચાઓ આપણા લાઈફ પાર્ટનર યાની કે આપણા જે પણ હોય, પતિ યા પત્ની, બંનેમાંથી કોઈ પણ વ્યક્તિ એને આ ચર્ચા કરે છે કે યાર મારા જીવનમાં આવું થઈ ચૂક્યું છે, મારા આ વ્યક્તિ સાથે આ પ્રકારના રિલેશન રહી ચૂક્યા છે, સંબંધો રહી ચૂક્યા છે, મારા આ સંબંધોમાં આ થયું હતું, મારા આ વ્યક્તિ સાથે સંબંધો થયા હતા. આ પ્રકારની અમુક લોકો ચર્ચાઓ કરે છે મિત્રો. તો આપણે એવા લોકોને કહેવા માંગીએ છીએ યા બીજા જે લોકો હજી લગ્ન જીવનમાં નથી જોડાયા એ લોકોને પણ ખાસ આપણે ચેતવણી આપીએ છીએ કે તમે લગ્ન જીવનમાં બંધાઈ ગયા છો ત્યારે લગ્ન જીવનના બંધાયા એ જ દિવસથી તમારા ભૂતકાળને જે પણ સંબંધો રહેલા હોય, જેના સાથે પણ સંબંધો રહેલા હોય, એ દરેક સંબંધોને ભૂલીને આગળના આપણું લગ્ન જીવન ટકાવવા માટે, લગ્ન જીવન સારું જીવવા માટેના પ્રયાસો કરવા જોઈએ. એટલે કે મિત્રો, જે જૂના જે પણ વ્યવહારો, જે પણ સંબંધો છે, એ સંબંધો બાબતમાં ક્યારે પણ આપણા પતિ હોય યા પત્ની, બંનેમાંથી કોઈ પણ આ વિડીયો જોઈ રહ્યો હોય તો ક્યારે પણ એ વાત શેર ના કરવી. ક્યારેક ક્યારેક સામેવાળું વ્યક્તિ આપણને કહેતું હોય કે યાર તારા જીવનમાં શું થઈ ચૂક્યું છે, કયા પ્રકારનું જીવન જીવ્યા એ મને જણાવ, તો કોઈ વાંધો નથી, મને કોઈ પ્રોબ્લેમ નથી. છતાં પણ મિત્રો ક્યારે પણ ના જણાવવું. કેમ કે જણાયા પછી કોઈ વ્યક્તિ હું નથી માનતો કે એવો હશે જે દુઃખી ના થતો હશે. એટલે મિત્રો, આ દુઃખી થાય એ પૂરું જીવન પછી દુઃખમાં જતું હોય છે. ક્યારેક ને ક્યારેક એ પ્રશ્નોને લઈને સામેવાળી વ્યક્તિને તકલીફ થતી હોય છે. તો મિત્રો, આ વસ્તુ ખાસ કરીને ધ્યાનમાં રાખવાની જરૂર છે. ક્યારેક કોઈક તમે કોઈના રિલેશનમાં રહો છો અને કોઈક પછી એના પછી કોઈક બીજા વ્યક્તિના રિલેશનમાં આવો છો, ત્યારે પણ આ વસ્તુ ખાસ ધ્યાનમાં આ પોઈન્ટ રાખવો જરૂરી છે. તમે તમારા ભૂતકાળમાં જે પણ તમારા સાથે થઈ શક્યું છે, તમારે જે પણ સંબંધો રાખી શક્યા છે એ વસ્તુ અલગ છે, કોઈ પ્રોબ્લેમ નથી એનાથી. પણ સૌથી મોટી પ્રોબ્લેમ એ છે કે તમે એ વાતો કે એ પુરાની યાદો કે એ વ્યક્તિનું નામ લઈને યા એ બાબતમાં કંઈક ચર્ચા કરશો તો સામેવાળા તમારા પાર્ટનરનું ને ખૂબ જ દુઃખ થશે. એ પણ એક વ્યક્તિ છે, એનામાં પણ એક જીવ છે, દિલ છે. એટલે મિત્રો, રિલેશનશીપ લાંબો સમય ટકાવવા માટે, ખૂબ સારું વ્યક્તિત્વ ધરાવવા માટે યા એકબીજા પર ખૂબ જ ભરોસો રાખવા માટે આ દરેક બાબતોને ધ્યાનમાં લેવું ખૂબ જ જરૂરી બની ગયું છે. અને મોસ્ટ ઓફલી દોસ્તો, લોકો આવું કરે છે, એનો ભૂતકાળની વાતો કરતા હોય છે, આ ભૂતકાળના કંઈક વાતો એકબીજા સાથે શેર કરી દેતા હોય, તેમનું જીવન એ વ્યવહારોમાં હોય યા લગ્ન જીવન હોય એ લાંબો સમય ટકતું નથી. કંઈક ને કંઈક અવારનવાર ઝઘડાઓ થયા કરે છે, કંઈક ને કંઈક બાબતમાં પ્રોબ્લેમ્સ આવ્યા કરે છે અને છૂટાછેડા પણ આ કારણોસર થઈ જતા હોય છે. ત્યારે એક ખૂબ જ આપણો સંબંધ જોરદાર ચલાવવા માટે પણ આ પ્રકારની વસ્તુ ધ્યાનમાં રાખવાની. ક્યારે પણ આપણા પાર્ટનરને, આપણા રિલેશનશીપમાં જે કોઈ વ્યક્તિ હોય એને તમારા ભૂતકાળમાં જે થયું એ ભૂલીને તમારે વર્તમાનમાં જીવવાનું છે, એના સાથે ખૂબ જ સારું રિલેશન રાખવાનું છે, એ આપણા પર સો ટકા ભરોસો કરે એવું કાર્ય કરવાનું છે, એક વફાદારી સાથે જીવન જીવવાનું છે. તો તમારું જીવન ખૂબ જ સારું જશે, સામેવાળો વ્યક્તિ તમારા પર ખૂબ જ ભરોસો કરશે અને ભરોસો ક્યારે પણ તોડવાનો નથી મિત્રો. કેમ કે ક્યારેક ક્યારેક આપણે આવી એક નાની નાની ભૂલોના લીધે તમારું જીવન સંઘર્ષશીલ બની જતું હોય છે, તમારું જીવન ખૂબ જ ખરાબ થઈ જતું હોય છે અને આખું જીવન તમે જીવ્યા એનો અફસોસ પણ રહી જતો હોય છે. ખૂબ સારું પાત્ર તમને પાછળથી મળ્યું હશે ને, એ પાત્ર ખૂબ સારું પાત્ર, ખૂબ સારા વ્યક્તિને પણ તમે ગુમાવી બેસો છો, એનો ભરોસો ગુમાવી બેસો એટલે કે એ વ્યક્તિને પણ ગુમાવી બેસો છો સાથીઓ. એટલે તમારું રિલેશનશીપ ટકાવવા માટે આગળના દરેક સંબંધો, કોઈ પણ પ્રકારના સંબંધો હોય, એની ક્યારે પણ તારીફની વાત હોય કે ક્યારે પણ સામેવાળા પાર્ટનરની વાત નહીં કરવી મિત્રો. એટલે જો તમે પણ આવું વિચારી રહ્યા હોય અને તમે પણ કદાચ આવી ભૂલ કરી ચૂક્યા હોય તો બીજા મિત્રો આવી ભૂલ ના કરે જેથી આપણે આ વિડીયો બનાવ્યો છે, તો વધુમાં વધુ શેર કરજો મિત્રો, તો કંઈક લોકોનું જીવન બચી જાય અને કંઈક લોકો કંઈક સારી દિશામાં આગળ વધે ને સારું જીવન જીવે મિત્રો.